કર્યો હવાર હવારમાં વ્લોગ ચાલુ.
ખાબકો કાદામાં ઉપાડા કીધું આખા વિડિયા જોવાની વિનંતી અને વ્લોગમાં ક્યાંય પણ મજા આવે તો લાઈક કરવામાં શરમાશો નહીં.
મળી ગયા થોડાક શક્કર પાડી ઉપાડીને ઝીકવા માંડ્યો પાણા. અને હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારા ફરી એક નવા વ્લોગ. જય દ્વારકાધીશ, જય મેલડીમાં, માતાજી તુમકો ચંગા. આજે મારે જવાનું હતું ફરી એકવાર ઓફિસ. તો ખપ ખપ કરતો હાલતો થઈ ગયો ઓફિસ બાજુ. અને ઓલું દેખાય આપણું ઓફિસ. અને પૂગી ગયો પાછો એકવાર પલ્લેલા ધાણામાં. અને જોયું તો તો ધાણા નહીં પણ ક્યારા પલ્લેલા હતા. હતો ગારો એટલે આપણે ફરીને જવું પડશે. હાલતો હાલતો પૂગી ગયો તો ઓફિસ નજીક. અને જરીક આગળ ગયો તો તો ચાલો એ ગયો પાણીમાં ખાબકો મિત્રો. ગારામાં સ્નાન કરી લેવાનું હતું. આને શું થાય? કક થાય છે. માતાજી આવ્યા. ફાઇનલી મિત્રો પૂગી ગયો હું આપણા લોકેશન ઉપર. મળી ગયા આપણા સબસ્ક્રાઈબર. આજુ ખેરે મારો ભાઈબંધ નહીં પણ મારા કાકા આવ્યા હતા. ને આજુ ખેરે થોડાક વધારે સબસ્ક્રાઈબર આવી ગયા. તો લઈ લીધા એમને વિડીયોમાં, કરવા માંડ્યા અમે અમારું કામ. મારે કરવાની હતી અહીંયા થોડીક ધૂળની પાર. તો લઈ લીધો પાવડો ને તગારું, કરવા માંડ્યો કામ. થઈ ગઈ મિત્રો પારીને બેસી ગયો હું પોરો ખાવા. પાછલા બ્લોગમાં આપણે અહીંયા ભરતી કરી હતી ને આજુ ખેરે અહીંયા ધરાબો થઈ ગયો. થોડુંક કામ કર્યું તો તો લાગી ગયા પાણી તરસ ને હું મારો કાકો હાલતા થઈ ગયા પાણી પીવા. તો પૂગી ગયા ટાંકે ને પી લીધું મેં પાણી. પાણી પીને હાલતો થઈ ગયો. આપણે કામ કરતા હતા ને આ લોકો આપણા જબરા ફેન થઈ ગયા, પીસો જ નથી મૂકતા. ઓફિસે પી ગયો તો આવી ગયો તો સા ફાકીને વિભણ ને સા બહુ મીઠો હતો તો ખાઈ લીધી ફાકીને લાગી ગયા પાછા અમે અમારા કામે. ને મારે ફેરવવાનો તો આ પાણા ઢગલો. તો બાકાજી કી બોલાવતો ફેરવવા માંડ્યો હું પાણા.
उफ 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 उफ।
થોડાક પાણા ફેરવા તો આપણા હાથ કેવા માંડ્યા.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
હાથની વાત માની લીધી ને આપણે બેસી ગયા પોરો ખાવા. અડધી કલાક પોરો ખાધો પછી યાદ આવ્યું ભેગું ભેગું પાણી પી લેતો. હું મારો કાકા આવી ગયા પાણી. પછી મેં મારા કાકાને કીધું કે હવે ખિસ્સામાંથી દવા કાઢો, નકર આપણું નહીં. ખાઈ લીધી ફાકીને હવે આપણામાં આવી ગઈ બાહુબલીની તાકાત. હવે પાણા તો શું પણ આખા આખા મકાન ઉપાડીને પછી અઢીસોની સ્પીડમાં પાણા ઉપાડી ઉપાડીને જીકવા આશે ફાકીની તાકાત. કાયમ ખાધા કરો તમે તાકાતવાર બની જાઓ. પાણા હારે હારે હવે કરવાની હતી આ ધૂળની ભરતી. લીધો પાવડો તો કરું કરવા માંડ્યો ધૂળ પોળી. આટલી ધૂળ પોળી કરી તો આપણે આગળ પાછળથી બધેથી હવા નીકળાય. તો એ કામ તો કરવું જ પડશે, જેમ કે પાપી પેટનો સવાલ. જટ સાડા બાર વાગી જાય, ઘેર ભેગો થઈ જાય. હવે મિત્રો લાંબા ટૂંકી કઈ વાગી ગયા હતા સાડા બાર ને કેટીએમ લઈને થઈ ગયા અમે હાલતા. ઓફિસેથી નીકળીને સડી ગયા અમે મેન રસ્તે. ગાડી હાંકતા હતા આપણા કાકા, હું ઉતારતો તો વિડીયો. ફાઇનલી મિત્રો ઉતરી ગયા આપણે ગાડીમાંથી ને આવી ગયું આપણું ઘર. ને અહીંયા મમ્મી બનાવતી થોડીક રસોઈ. તો થઈ ગયા હતા બપોર ને બેસી ગયા આપણે ખાવા.
અને ખાવામાં હતું ટમેટાનું શાક ને ઘઉંની રોટલી.
વાત કરતા વાર લાગે, બેસી ગયા અમે તાપણું કરવા.
અને હતા હું, મારા બાપા અને મારા ભાઈ.
શિયાળામાં તાપણું કરવાની મજા જ કંઈક અલગ છે. હવે મિત્રો લાંબા ટૂંકું કાંઈ નહીં પણ અહીંયા વ્લોગ ખતમ કર્યો. મળશું ફરી એક નવા વ્લોગમાં. Tata bye bye. Like subscribe કરી દેજો.